Yes મિત્રો, ફરીથી સ્વાગત છે આપ સૌનું આજની ટેસ્ટ માટે. મને આનંદ છે કે તમે દરરોજ એટલા જ હોંશથી અને યસ, આજનો વિડીયો એક જ વાર કદાચ જોવાનો હશે, પણ તોય મને ખાતરી છે કે તમે લોકો પૂરા માર્ક્સ લેવાના છો. તો ફરીથી ખૂબ ખૂબ સ્વાગત છે મિત્રો. આજના જે આપણા સાહિત્યકાર છે એ મોહનભાઈ પટેલ, યસ, અને એમના વિશે હું અત્યારે એટલે નહીં બોલું કે તમે લોકો ટેસ્ટ માટે રેડી છો. તો યસ, let we start. પેલું જ છે પ્રશ્ન કે મોહનલાલ પટેલના પિતાનું નામ શું હતું? તો મિત્રો તમે સો ટકાનો જવાબ સાચો આપવાના છો. One A, one B, one C, one D. બધાનું સ્વાગત છે. ઉર્વશીબેન, ધર્મેશભાઈ, દીપેશભાઈ, ચેતનભાઈ, સ્વરાજી, બધા, શીતલબેન, ખુશાલભાઈ, અરે વાહ. તો યસ, વન સી બિલકુલ સાચું છે. યસ વિપુલભાઈ, બા ભઈદાસ, બા ભઈદાસ બિલકુલ સાચું છે. અને હા, મોહનભાઈ પટેલ ક્યાંના વતની? ઓકે, તો વતની ક્યાંના? ચલો એ પણ ખબર જ છે. Two A, two B, two C, two D. ચાલો, two A, two B, two C, two D. મને ખાતરી છે તમારો જવાબ બિલકુલ સાચો હશે. અને યસ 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 યસ, બધાનો બધાનો જવાબ સાચો છે. બિલકુલ બિલકુલ. મિત્રો તમને બધું ચિત્ર વાર્તા બધી યાદ આવી જાય છે અને તમે બધું યાદ રાખો છો, કઈ નવલકથા ને કે લઘુકથા સંગ્રહ બધું. યસ, વેરી ગુડ. પાટણ બિલકુલ સાચું છે. યસ, અને હા, મોહનલાલ પટેલનો વ્યવસાય, ચાલો વ્યવસાય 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 ખબર છે. અહીંયા મિત્રો શિક્ષકો હશે હો મિત્રો, એ જરાક જોડણીની ભૂલ રહી ગઈ છે. વકીલ, પત્રકાર, શિક્ષક અને બિઝનેસમેન. તો ત્રણ એ, ત્રણ બી, ત્રણ સી અને ત્રણ ડી. વાહ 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 વાહ, બિલકુલ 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 બિલકુલ, વાહ ભાઈ વાહ. યસ, બિલકુલ, શિક્ષણ, શિક્ષક જે કહો તે. યસ બિલકુલ. તો ત્રણ સી. ચોથો છે યસ કે નીચેનામાંથી મોહનલાલ પટેલની લઘુ કથાઓનો સંગ્રહ. મિત્રો યાદ રાખજો, લઘુ કથાઓનો સંગ્રહ.
ક્યાં વાત હે. તમે મને ખાતરી છે ચાર એ ચાર બી દેખાતો નથી, સેજ મોટું કરશે પણ દેખાવું જોઈએ, આ તો સાઈઝ મોટી જ છે. વેરી ગુડ, પ્રત્યાલંબન દીપેશભાઈ, વાહ વાહ વાહ, પ્રત્યાલંબન બિલકુલ સાચું છે. અને યસ યસ યસ, તમારે મોબાઈલની સ્ક્રીન જરા મોટી કરી લેજો, દેખાશે. અને હા, નીચેનામાંથી મોહનલાલ પટેલની કઈ નવલકથા છે? ચાલો નવલકથા તો હાસ્ય મરમર છે, ડેડ એન્ડ છે, બંધન છે કે આપેલ તમામ છે? મને ખાતરી છે તમારો જવાબ બિલકુલ સાચો જ હશે, બિલકુલ સાચો હશે. ક્યાં વાત હે, ક્યાં વાત હે, વાહ ભાઈ વાહ વિપુલભાઈ, વેરી ગુડ. તો આપેલ તમામ, કારણ કે હાસ્ય મરમર એની કથા છે મોહનલાલ પટેલની, ડેડ એન્ડ પણ છે ને બંધન છે, તમને ઓલી વાર્તામાં પણ બધું યાદ છે, તો બિલકુલ સાચું છે. અને મોહનલાલ પટેલનો કયો પ્રવાસ ગ્રંથ? હા, પ્રવાસ ગ્રંથની વાત હોય તો કયો? તો મને ખબર છે તમને આવડે છે, મને ખબર છે કે મોહનલાલ પટેલની વાત હોય તો શું? બિલકુલ, તો છ એ બી છ સી, યસ છ સી, બિલકુલ વિપુલભાઈ પરમાર, ગુડ મોર્નિંગ અમેરિકા, બિલકુલ સાચું છે. અને હા, મોહનલાલ પટેલનું પુસ્તક બંધન, હવે બંધનનો સાહિત્ય પ્રકાર શું? મને ખબર છે તમારું સાચું જ હશે, બંધન. યસ યસ યસ, તો સાત એ, સાત બી, સાત સી, સાત ડી, બિલકુલ સાચું છે, નવલકથા છે, બરાબર. તો તમને બધા નામ નામ યાદ જ છે. યસ, બંધન, ડેડ એન્ડ, હાસ્ય મરમર, લાંછન, આ બધી નવલકથાઓ છે. યસ, બિલકુલ સાચું છે. એટલે સોરી, તો તમને પ્રશ્નનો જવાબ આઠમાનો પણ મને ખાતરી છે તમને આવડી જ જશે, બિલકુલ સાચું છે. અને યસ, સૌથી પહેલા જે જવાબ આપે છે સૌથી પહેલા, અને એ છે આપણા મિત્ર, યસ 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 યસ, કોણ આવી રહ્યું છે જે સૌથી પહેલા જવાબ આપી રહ્યું છે? આઠ સી એવો, યસ, વેરી વેરી ગુડ. તો યસ, વિપુલભાઈ પરમાર જ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે મોહનલાલ પટેલનું પુસ્તક ડેડ એન્ડ. ચાલો ડેડ એન્ડ, તો બિલકુલ બિલકુલ નવ એ, નવ બી, નવ સી, નવ ડી, બિલકુલ સાચું છે. યસ, અને એ છે બિલકુલ દવે દીપેશભાઈ, વાહ, તો એ નવલકથા જ છે. યસ, બિલકુલ બિલકુલ સાચું છે. ત્યાર પછીનો પ્રશ્ન, મોહનલાલ પટેલનું પુસ્તક ઝાકળમાં સૂરજ ઉગે, હા, એનો સાહિત્ય પ્રકાર? તો ઝાકળમાં સૂરજ ઉગે, તમને યાદ જ છે કે ઓલી નાની નાની વાર્તાઓ કહેતા હતા અને યસ, ઝાકળમાં સૂરજ ઉગે. અને બીજું એક હતું પ્રત્યાલંબન ને. તો યસ, બિલકુલ સાચું છે. દસ એ બી સી, તો દસ સી, યસ દસ સી, અને દસ સી એટલે લઘુ કથા સંગ્રહ. વિપુલભાઈ બિલકુલ સાચું. અને યસ, ત્યાર પછીનો પ્રશ્ન છે કે મોહનલાલ પટેલનું પુસ્તક ગુડ મોર્નિંગ અમેરિકા, એનો સાહિત્ય પ્રકાર શું? એ તો તમને ખબર જ છે. ગુડ મોર્નિંગ ઇન અમેરિકાની તો ખબર જ છે. અગિયાર એ, અગિયાર બી, અગિયાર સી, અગિયાર ડી. તો બિલકુલ અગિયારમાં તમને ખબર જ છે કે એ શું છે. યસ, બિલકુલ સાચું છે. તો એ ગુડ મોર્નિંગ જે છે એ પ્રવાસ પ્રવાસ ગ્રંથ છે, એટલે કે અગિયાર બી. અને મોસ્ટ ઓફનું સાચું છે, મોસ્ટ ઓફ બધા. અને હા, બારમો પ્રશ્ન છે મોહનલાલ પટેલનું પુસ્તક હાસ્ય મરમર, એ પણ ખબર છે. હાસ્ય મરમર એ શું છે? બાર એ, બાર બી, બાર સી, બાર ડી. ક્યાં વાત હે, વેરી ગુડ. તો મિત્રો બિલકુલ સાચું છે, નવલકથા જ છે. વિપુલભાઈ ઠાકોર, યસ. અને નેક્સ્ટ નેક્સ્ટ પ્રશ્ન છે કે મોહનલાલ પટેલનું પુસ્તક પ્રત્યાલંબન, હા યાદ જ છે, પ્રત્યાલંબન એ શું છે? યસ, યાદ છે, યાદ છે, મને ખબર છે. તેર એ, તેર બી, તેર સી, તેર ડી. બિલકુલ બિલકુલ તેર એ લઘુ કથા સંગ્રહ છે, બરોબર છે. શીતલબેન, વેરી ગુડ. શીતલબેન સૌથી પહેલા, વેરી ગુડ. અને હા, ત્યાર પછીનો પ્રશ્ન છે કે મોહનલાલ પટેલનો જન્મ કઈ સાલમાં થયો હતો? બિલકુલ યાદ છે. <laughs> કંઈક વાત હતી, અનુસંધાન હતો, વિડીયો જોયો હતો, મને ખબર છે. ક્યાં વાત હે, બિલકુલ બિલકુલ. જન્મ કઈ સાલમાં થયો હતો? તો યાદ જ છે, ઓગણીસો સત્યાવીસ. યસ, બધું યાદ છે, તારીખે યાદ છે, તારીખ બોલવી નથી કારણ કે કદાચ પૂછી હોય તો. હા, પૂછાણી જ છે. <laughs> તો બિલકુલ તમને હવે યાદ જ છે. અને યસ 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 યસ, તો યસ ત્રીસ ચાર ઓગણીસો સત્યાવીસ, બિલકુલ. તો પંદર બી, યસ, સૌથી પહેલા કોણે આપ્યો છે જવાબ? તો I think Dave દીપેશભાઈ, હે ને, દીપેશભાઈ દવે, વેરી ગુડ. બાકી બધાનું સાચું છે. વિપુલભાઈ, શીતલબેન, સ્વરાજી, સાગરભાઈ, પૂજાબેન, હે ને, બધા, આરતીબેન, કપિલભાઈ, વર્ષાબેન, ધર્મેશભાઈ, વાહ વાહ, ખુશાલભાઈ અને કામિનીબેન, બધાનું સાચું, વાહ વાહ. તો જિગ્નેશભાઈ, પૂજાબેન ઠાકુર, હે ને, કપિલ નંદા, તો બસ વર્ષાબેન બાબરિયા, યસ. તો મિત્રો બધાનું સાચું છે. મોહનલાલ પટેલ દ્વારા થયેલા અનુવાદ એટલે કયો? હા, યસ વિપુલભાઈ, મોપાનસાની શ્રેષ્ઠ વાર્તાઓ. તો આ કેવી વાત છે મિત્રો. હવે સત્તરમું હજી છેલ્લું છે I think, કે મોહનલાલ પટેલની લઘુકથા ગતિભંગ શેમાંથી લીધેલ છે એ યાદ છે, એ યાદ છે. ડેડ એન્ડ ઘડીક સામનો, હા, વિકલ્પ અગનપંખી. તો મિત્રો હું જોઈ રહ્યો છું કે તમે જે કામ કરો છો એનો કોઈ વિકલ્પ નથી, અને જો કે આમાં વિકલ્પ છે, આમાં વિકલ્પ છે, આનો જવાબ વિકલ્પ છે, ગતિભંગમાં વિકલ્પ છે. તો ગતિભંગ ન થાય તમારી, એટલા માટે તમે વિકલ્પ રાખ્યો છે કે રોજ ટેસ્ટ દેવી. તો મિત્રો આ ટેસ્ટ તમારો એ જે વિકલ્પ છે, ખરો વિકલ્પ છે, જે તમને દરરોજ આગળ લઈ જાય છે. અને યસ મિત્રો, આ દરરોજની યાત્રા, દરરોજનો આનંદ, યસ બધાને શેર કરો ને બધાને કહો કે યસ પંદરમાંથી પંદર કેમ ન આવે. મિત્રો આ તમને જીપીએસસી સુધી કામ આવશે. યસ, તો આજના જેટલા જવાબ સાચા છે ફટાફટ લખો. આજનું પરિણામ કેવું આવ્યું? યસ, વેરી ગુડ વિપુલભાઈ, very good, very nice, good, વાહ વાહ સાગરભાઈ, ગુડ, યસ યસ, બધા જણાવજો. યસ સ્વરાજી, જે લોકો વિડીયો જોયો નથી એ લોકોને ઓછો ફાયદો થયો છે, બાકીના બધાને ફાયદો થયો છે. તો યસ જિગ્નેશભાઈ વેરી ગુડ, દીપેશભાઈ વાહ વાહ, ગુડ ગુડ, ખુશાલભાઈ વેરી ગુડ, વેરી નાઇસ. તો એક જ વખત જોયો, હજી તો તમે બે વખત જુઓ તો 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 તમારે વાંધો ના આવે. યસ કામિનીબેન વેરી ગુડ. તો yes Dharmeshbhai very nice, very nice, Siddhbhai. તો યસ આની કંઈક મજા ઓર છે. વાહ વાહ પૂજાબેન પણ વેરી ગુડ. તો ગુડ ગુડ વર્ષાબેન ગુડ, યસ શીતલબેન. તો મને લાગે છે કે તમે લોકો ખરેખર રિયલ કામ કરી રહ્યા છો. તો કેવી મજા આવી એ કોમેન્ટ્સમાં લખતા રહો અને યસ મોજથી કામ કરતા રહો. તો આ રીતે સાહિત્યકારો, હજી તો તમે આનું રિવિઝન કરો, હજી તો પરીક્ષા ટાઈમે ફરીથી, પરીક્ષા ટાઈમે તો પછી ખાલી વિડીયો જ જોવા છે, અને મોજથી આખો દિવસ ટીવી સામે બેસી જાઓ, ટીવીમાં છે ને મોબાઈલનું સ્ક્રીન મિરરિંગ કરીને મોટા પડદા ઉપર એ વિડીયો જોશું મોજથી, અને પેપર પછી દેવા જાય ત્યારે જમાવટ થઈ જાય. તો મિત્રો આવી જમાવટ રોજ, યસ, તો યસ બધાને મજા આવી રહી છે, ખૂબ મજા આવી એમ લખી રહ્યા છે. તો આ જે મજા છે એ મજા આપણે કરતા રહીએ, રોજ કરતા રહીએ, તો મને લાગે છે કે આપણો જે રાજીપો છે એ ચોક્કસ રહેશે. તો મિત્રો ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ કામ કરીએ, ખૂબ આગળ વધીએ, બધાને જોડીએ. Wish you all the best. બધા મજા કરતા કરે છે મને ખબર છે, અને યસ આ મજાને આપણે આગળ લઈ જઈએ. આવજો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.